હાલજો.
નીકળો, જ્યાંથી આયા છો.
હાલો ને, ભૂખ લાગી છે.
આ તારી, લ્યો.
ક્યાંથી આવે હા મારા ઇલાકા?
લાય લાય, મને આલ્યા, લાય.
એટલે મારા ઇલાકામાં ક્યાંથી આવે તું? હા, એટલે શું તાકે તું? મારી વાત તો જવાબ આલે. તને કહું છું નહીં સંભળાતું? એટલે સંભળાતું નહીં, હું તને કહું છું.
એટલે તું કે આ તારો ઈલાકો છે, પણ આ તારો જો ફોટો બોટો જ દેખાતો જ નથી, જો નોમ બીજું લખેલું જ નથી.
અલ્યા દાદા, આ એરિયા મને આલ્યો છે.
જીયા દાદા?
ચિયા દાદા એટલે અમારા ભિખારીના લીડર છે ઈ. એને અમે દાદા કહો છો.
હા તો હું શું કરું?
એટલે તું મોનતો નથી, એટલે તને અહીંયા લઈ જવો પડશે મારે.
ના ભાઈ, હું તો અહીં રખડતો રખડતો આવ્યો છું. હું ગમે એ માગું. તું મારા પેલા આ ભાઈએ મને પૈસા લઈ લાય ને તું.
એ પૈસા તને નહીં મળે ને તું હેડ માર ભેળો હેડ, અહીંયા ચાલુ પૈસા.
જો.
તું હેડ ને, હું કહું અહીંયા.
પણ હું શું લેવા આવું? પણ હું
અરે તું હેડ.
હા છોકરો, તમે આપણા ધંધામાં નવા છો.
હા. હા.
એટલે તમને આમ ભીખ ભીખ માગતા તો આવડે છે ને કમ્પ્લેટ?
ઉવે.
એટલે કેવી રીતે માગશો બોલો?
એ ભગવાનના નોમે હાલો ને બાપલિયા, એ ભગવાનના નોમે હાલો ને, એ ગરીબ ઉપર દયા ખો બાપલિયા.
આપણા ટોટલ ભિખારીમાં એક નંબરનો ભિખારી તું બનીશ બોલ. અને મને નક્કી કે તું ભીખ માજી માજીને મારા ઘરે બંગલો બંધાઈશ. આવી રીતે જ ભીખ માગજો હો.
હા.
તને કેવી રીતે આવડે છે?
એય, પૈસા હાલ ને.
કોણ તારા બાલ છે તને આવી રીતે માગીશ તો?
તો કેવી રીત માગવાની?
તો જો હું શીખવાડું એમ માગજી ભીખ. હા, ચાલો આમ જવાનું, બાયણે ઊભું રહેવાનું, પછી કોઈ ઘરે હોય ને તો એમ કે આ માઈ કુછ ખાને કો દે દે, માઈ કુછ ખાને કો દે દે.
આવી રીતે બોલવાનું. હવે બોલજે.
ઓ માઈ કુછ ખાને કો દે દે, માઈ કુછ ખાને કો દે દે.
એટલે આમ પકડતો નહીં, ના કઈ અહીંયા ભોઠાઈ નાખશે.
તો ચેવી રીત પછી?
પગે પડવાનું એમ કરવાનું, નકે તો કશું નહીં હાલે.
અરે ઓ માઈ કુછ દે દે, ઓ માઈ કુછ દે દે,
અડવાનું નહીં શેટાથી. આમ અમે શેટાથી એ માઈ, એ મારા છોકરા પૂછ્યા છે અને તું મને આલીશ તાર હું મારા છોકરાને ખવડાવીશ, એવું રીતે બોલવાનું.
માઈ કુછ દે દે. પણ માર તો છોકરા જ નથી,
એ તો બોલવું પડે ખાલી.
ખાલી એમને એમ બોલવાનું.
હું અહીંયા છે બતાવવાના છે કે છોકરા છે.
ओ माई कुछ दे दो खाने के लिए, मैं 3 दिन से भूखा हूँ, कुछ खाया नहीं है।
હારું, એ તો પાછું પાછું આમ જોઈ જોઈને માગજો હો.
हाँ हाँ
હારું હેડ. હવે આ ટ્રેનિંગ તમારી પૂરી થઈ ગઈ છે, રેડી? હવે તમારે ભીખ માગવા જવાની છે. જેટલા આવે ને એટલા હોજે મારા પાસે જમા કરાવવાના.
હા,
જો એમાંથી એક રૂપિયો લીધો ને તો બૈડા ભાજી જશે.
ના ના નીલો.
હારું જો હેડો ભીખ માગો જો.
ઓ કાકા, ઉભા રહો, ઉભા રહો.
શું હે?
પૈસા આલો ને.
પૈસા તો નહીં.
ધંધો કરો તો મજૂરી કરો ને પૈસા નથી?
અમે તો દોડીઓ ઉપાડવા આવે છે ને હોય.
એવું?
હોય.
તો ખિસ્સામાં પૈસા નહીં રાખતા તમે?
નહીં છે પણ છૂટા નહીં.
એવું છે એમ?
હોય.
તો પછી તમારા પગમ સંપલ રહી મને આલો ને.
સંભળ તો હાલ દુલે. લા સંભળ તો લે.
લાવો તાર લાવો. હા, ભગવાન તમારું સારું કરે ને ભગવાન તમને સારી કન્યા આલે હો, સારું થશે તમારું.
શું છે? શું મોટે ફાટ ને જે કે
10 રૂપિયા પડ્યા હોય તો હાલો ને, ભૂખ લાગી છે.
એટલે 10 રૂપિયા.
હોય
હું જ્યાં મજૂરી કરીને ખવરો છું તને 10 રૂપિયા હું હાલતો છું.
તો 5 રૂપિયા હાલો, બીજું શું?
મારા પાસે એક રૂપિયો નથી ભાયા.
એટલે હાલો હાલો, હાવ ગરીબન હાલશો તો ભગવાન સારું કરશે. હાલો,
ભગવાન તો હવનું સારું કરે, પણ તું નીકળવાનું કર ભાઈ આમાંથી. હવે
એટલે 5 રૂપિયા હાલો ને શેઠ, 5 રૂપિયા હાલો ને, હાથ જોડું કહેતા હોય તો.
હવે કહું હું નીકળી જાય ને લાકડી છોડવી પડશે મારે.
એટલે સારું કરશે ભગવાન, મહેરબાની કરી 5 રૂપિયા હાલો શેઠ, આમ ના કરશો.
નીકળવાનું કર તું.
એટલે 5 રૂપિયા નહીં હાલો, હાલો કે યાર શું આમ કરો છો?
પણ ભાઈ તું નીકળવાનું કર ને
મેં પણ 2 દાડા ખાવા નહીં ખાતું.
તો હું શું કરું? એ તો તારા તારા કિસ્મત ના દોષ છે. તું હાજો ઘોડા જેવો છે, મજૂરી કરીને નહીં ખાઈ શકતો
એટલે આ મજૂરી કરે એ આપણે નહીં પાછા,
તો કોઈ એક રૂપિયો કોઈ બાપો ના પાડે.
સમજ્યા? અને ટણી ના કરતા પાછા. રેડી? ના હાલો, ના હાલો, આ તો ના પાડી દેવાની, ટણી નહીં કરવાની.
અને નીકળવાનું કરો હેડો. નહીં હાલવા નીકળો હેડો. આજકાલના ભિખારીને જેટલો પાવર છે.
હોય.
હમણાં હમણાં.
હા.
આ શું ધારી દીધું તે?
ઊંઝો તો.
તા મૂંઝો તો ભીખ નહીં માગવાની.
પેલા ભીખ માંગવા ગયો તો પણ પેટમાં દુખવા માંડ્યું, પાછો આવ્યો.
અને ચમ તને પેટમાં દુખેલું છે?
પણ મેં હવાનું કોઈ ખાધું જ નથી એટલે બળતરા થતી હતી એટલે પેટમાં દુખવા માંડ્યું.
ના હોય.
તો
અલ્યા તાર તું આ તો ઘર ફૂલ્યો.
કેમ?
મારા ભેગો આવ્યો જ ને માતાની ચોકન કોઈ નહીં, હું 3-4 રૂપિયા તો મને બધા ઘરવાળા સોસાયટી વાળા આલ્યા.
ના હોય.
અને મને અહીંયા બેહારીને ખાવા ખવડાવ્યું ને, સારું સારું દાળ ભાત હતા.
તો પેલા મારા ન લેતો
એટલે લઈને જાવ, હું તો કોઈ લઈને ગયો હતો.
હવે તે તાર પેલા કર્યા વાળી કરીને.
પણ બે ગુલાબજાંબુ ખીચા મિલા પર તો તાર મેળ આવી ગયો, પણ એ ભૂલી ગયો હું. હતા એ ત્રણ ચાર હું ખાઈ ગયો.
હું તો બે ત્રણ જગ્યાએ ગયો તો ખરી.
હા.
પણ કે બીજા ભિખારી ભીખ માગી માગી જતા આવે છે કે ચિયો ભિખારી હતો, મારા ઇલાકામાં પરસ કરી ગયો છે.
એવું એમ?
હોય.
તો ઓલા જાય નહીં હોય.
હવે શી ખબર, પણ હાઉના ઇલાકા નહીં હાલેલા.
ઇલાકા આલેલા તો એટલે જ કહું છું તાર, હું મારા ઇલાકામાં જો મને તો સારું નહીં અહીંયા.
તો મારા ઇલાકામાં તો કોઈક ફરી વળી તું મારા, મને તો કોઈ કશું ના આલ્યું ભાઈ.
તો હવે પેટમાં દુખાતું હે ના હોય તો જતા રહો અહીંયા.
એ વેલજી, આ માતાના મને પેટમાં દુખેલું છે ને, પણ આમ કોઈ ખાવા આવ્યો તો સારું હતું.
તો હેડો આગળ કોઈ ખવડાવું ના હોય તો.
હવે તો જો, હવે તો આપણો ટાઈમ થઈ ગયો છે, આપણે લીડર પાસે જવાનું.
હા તો હેડો અહીંયા જઈને પાછે વાત.
હે?
અહીંયા જા પેલા પાછે વાત.
લીડરને કોઈ ખબર છે કે તમે કોઈક આલો ખાવાનું પડ્યું હોય તો.
હા હા, ઈ રેડી હેડો.
અને આપણે ઓલો ટાઈમ થઈ ગયો છે એટલે.
હવે પાછો ટાઈમ થાય રહ્યો છે, મોડું થયું પાછું.
હોય.
લે હેડો હેડો તો.
અને સંપલ તાર પણ હતો નહીં જોશ લાયા.
આ તો એ તો હું ભૂલી જ ગયો હતું.
હે?
ભૂલી જ ગયો. એક ભાઈએ બાપડે મને સંપલ પહેરાયા.
હે?
હા હા,
તાર તો સારું રહ્યું આજ તો કે.
તો આ તો દબર્યું મારે.
હે તો.
લે હેડ.
એટલે હાલો ને હાલો.
અને આલા છે શાંતિરાજ ને.
એટલે હાલો હાલો, આમ શું કરો છો?
એટલે પણ શાંતિરાજ ને બધાને આપવા દે, પછી આલું છું હું તને.
એટલે પણ હિસાબ તો તમને બધો આલ્યો રહ્યો છે, ચતુરભાઈ આમ કરો છો એમ.
પણ વાત તારી હાચી છે, તે મને બધો હિસાબ આલ્યો, પણ તને ખબર છે કે હું બધા ભેગા થાય તાર બધાને આલું છું, તો મોરથી તને ક્યાંથી આલું?
મને મારું માથું ફાટી જાય છે. હાલો.
એ તો તમે આજ બોવાનું કરીને માથું ફાટવાનું કો પછી, એટલે મહેરબાની કરીને માજ મત.
એ
હા.
એટલે તમને ભીખા માગવાને તો મિલ્યો અને બે જણ મિલ્યા તમને.
મિલ્યો તો ને. તે એક તો એ ભીખ માંગતા નથી આવડતી એટલે એને માર્યો.
કોણે માર્યો?
એ બીજા કોકે મારે ભીખ માંગતા હતા ને એટલે ધમકી આવતો હતો, પૈસા આલ પૈસા આલ આમ કરતો હતો.
એવું કર્યું એમ?
ઓય એમ તો મારે મને માર્યો ભેગો.
તો તું તોડી ઉડ્યો તો ને?
ના.
તો
એટલે એને મારે નીડો દોડી ઉડ્યો, હું તો આવતો રહ્યો હોય.
હાર હેડ, કશું વાંધો નહીં, બેસ હેડ.
હવે આ જો ભિખારી દાદાગીરી કરી કરીને ભીખ માગે છે, કોણ હાલે? તો મારે જ ખાય ને.
અમે તો જૂના છે ચતુરભાઈ, એટલે તાર તો અમે કહો છો તમને.
ના ના, હારું હારું.
પ્રમુખ, આપણા એરિયામાં નવો ભિખારી આવ્યો.
હા, અલ્યા એ શ્યાથી તું આવ્યો છે?
હું તો પણ મહિનાથી ફરું છું.
તો કોઈ દાડો અમારી ઓસમ તો તું નજરમ ના આવ્યો.
પણ આ દાયો ને તમારી ઓછામાં.
એટલે ચા ભીખ માગતો તો?
મારા ઇલાકામાં.
એટલે તને ખબર છે હોય બધાને ઇલાકામાં વેસીમાં આલેલ છે,
મને કેવું તમે બોર્ડ મારેલું છે મને ખબર હોય.
એટલે બોર્ડ ના મારેલો હોય ને તો ગોમમાં ભિખારી ફરતો હોય ને તો પેલું એને પૂછવું પડે કે કનું કનું છે.
તમે લીડર કીધા હતી યાર?
આ રહી તમારા લીડર.
લીડર સાહેબ, આ મારા પૈસા લીધા અરે હલાવો હોય.
પૈસા તો રેડી જ લીધા છે, તો યાર ના લીધા તો હું લઈ લો, પણ અભલ એને મેં રેલવે સ્ટેશન આલેલું છે. અને તારે ભીખો આ ગોમમાં માગવી હોય ને તો બસ સ્ટેશને માગવાની હોય.
એવું એમ? તો મને માગવા જશો ને ભીખ?
હા, બસ સ્ટેશને માગીશ તો જ.
તો હું તો બસ સ્ટેશન માગીશ.
હા, રેડી. બસ સ્ટેશન બીજે નજરમાં પૈસા લઈ લઈશ પાછા.
સારું સારું.
સારું હેડ, રેડી.
તો અત્યારે હું હવે ક્યાં જઉં?
અત્યારે જ ના હોય ને તો તું જા રેલવે સ્ટેશને અને તું જા બસ સ્ટેશને.
એવું કરો એમ?
હોય
હું તો રહું હોય
એમ કે ઘડીક રો હેડો, પછી વાત તમને ઓલી વસ્તુ આલું પછી જો એમ કરો.
વસ્તુ આલો ને મારે. હા, તમે થાય રૂ છે, હું કરું?
હારું હારું હારું.
હું બેહું?
હા બેસ, આજ તો તને એક વસ્તુ આલું, બેસ.
એવું એમ?
એટલે એમ નહીં હાલવી, હમણે લોસો મારશું.
એટલે હાલવા દે. એટલે એ શું કરીને આવ્યા તમે? કોઈ લાવ્યું કે નહીં?
મને તો પેટમાં દુખતું હતું ને હું તો હુઈ ગયો હતો,
તો ખાસો શું અત્યારે?
પણ પેટમાં દુખતું હતું ને તો ટક્કર જ નથી ચલાતી.
એવું એમ?
સવારનું પૂછ્યો તું મને કોઈ ખાવાનું આવો પેલું તો,
ઓજ હવારના ભૂસ્યા બેઠા છે ને, અમારા મનમાં ચિયોક લઈને આવે ખા.
પણ મને પેટમાં દુખતું હું નહીં લાવ્યો અને ઓલી વસ્તુ આલો, મારો ટાઈમ થઈ ગયો છે.
એ વસ્તુ તો ભયા પૈસા વગર ના મળે.
પણ કાલ હું બે ગોમ વધારે ફરીને તમે વધારે ભીખા નહીં.
એવું એમ ને?
હોય હોય હોય.
ડબલ આલીશ ને? હા તો ડબલ આલે તો ઠીક, ને પાછા સોબડે તોડીશ પર. હા તો પછી આલું છું, ઘડી શાંતિ રાખ.
હા લાવ.
તમે એવાના ઘોડી છોકરો કોઈ લઈને આયા?
હું તો કોઈ લઈને નહીં આવ્યો, તો પેટ ભરીને ખાઈને આવ્યો.
એટલે તમને તો બસ આ પેટ ભરાતું જ નથી એમ.
ખાવા તો ખાવું કે નહીં?
એટલે કોઈ રોકડું જ મળ્યું કે ના?
રોકડું તો કોઈ નહીં મળ્યું, 400 રૂપિયા મળ્યા હતા.
તો લાય 400 લા હેઠ.
પણ એ તો બધા બાચી રહ્યા છે કે કાલ આવીને લઈ જાજો એમ કીધું છે.
કોઈ તારો બાય એમ તો ભીખ ના આલે. આપણે ભીખ માગે વાયદા માગવાની
હું આ તો મને વાયદો કર્યો બધા લોકો તો શું
તો બસ તું તાર મોય હવે તને વાયદો જ કરીશ.
ના મને તમારી એ તો વસ્તુ તો આલવી જ પડશે, પણ કાલ તમે ડબલ આલીશ.
ના એ તમને નહીં મળે આજ. બધા ડબલ નું કોરા છો તો હું આ ભિખારી છું એનથી મને તો લાગે પત્તર ભિખારી થઈ જવાનો.
ના ના, તમને ભગવાન સુખી કરશે, પણ અમન વસ્તુ આલો.
સારું, એટલે આ લાશે, શાંતિ રાખજો.
એટલે ચતુરભાઈ મને આલો ને.
મારા બેટા લોહી પીજા લોહી. હે હોય ને એક એક જ આલીશ હો.
ઓલો શિખર. હા હા, રેડ રેડ. એટલે યુ કાઢવા તો દે. હાલે લે, હાલે
એ આ સતુ નવા ભિખારી,
હાલે,
આ નવા ભિખારી.
તને હાલવું પડશે.
હાલો
એ પૈસા જમા કરાવવા પડશે હો.
કરેશ કરેશ.
સારું લે. આ કોઈ દાડો નહીં ખાધું? હા, ઓયની ગોળી આ કરે એમ કર. ઓય હમો તાચ.
આ મને આડો
હાલે તને હાલું લે.
શું છે?
જે હોય તું હું જ વાવડી દઈશ.
વાહ વાહ વાહ, પકડાઈ ગયો, પકડાઈ, મુદ્દા માલ પકડાઈ ગયો. ખરેખર મારી મહેનત રંગ તો લાવી હો. હવે મારા સાહેબને જ ફોન કરવા જે લાય મને. હલો, એટલે રિંગ હતી હવે દાયરી છે. હા હલો સાહેબ, તમે જે મને ઓલા કોમ હારું મેલ્યો હતો ને એ માણસોનો મેં રંગે હાથે પકડી લીધા છે. તમે ફટાફટ જે હું લોકેશન મેલું છું ને એ લોકેશનમાં તમે આવી જાઓ. વસ્તુ સુધી મેં પકડે, એક વસ્તુ મારી પાસે છે. હા હા હા, ખરેખર મારી મહેનત રંગ લાવી હો સાહેબ. હા તમે જલ્દી આવજો, બસ હું લોકેશન મેલ દઉં તમને. હા સાહેબને લોકેશન હવે મેલ દીધું, હવે મને એ જ આવવા દઈએ પાસે.
અરે તું હજી શું કરેલો છે?
હા
હા હા, એમ હું જીજા હું જીજા.
ઉભા થાવ, ઉભા થાવ ભેમાભાઈ, હવે તમારી એક્ટિંગ પૂરી થઈ. હવે
હા, આવી જાય એમ ને સાહેબ?
ચિયો હે, ચિયો આનો લીડર?
હા એનો લીડર છે આ રહ્યો. હવે લાકડી મને આપજો તમે, એનો લીડર આ રહ્યો છે.
આરો
હા
ના ના, આ શું છે આ બધું?
શું છે હવે તને હવે ખબર પડશે, તને બધી ખબર
હા, પણ છે શું કોત ખરી મને
એટલે છે શું એટલે હું છે ભિખારી હતો,
પડશે.
તો?
અને આ બધા શું હે?
હું તો આ તમે શું ધંધા કરો છો એ તમારે પકડવા સારું કરીને અમે રોલ કર્યો બધો.
આને તમે પકડો, આને પકડો. એ એ ઉઠે ઉઠ.
ઓ સાહેબ મારી વાત સાંભળો, ઓયનું આપણે કોમ નથી, આપણે મેઇન ઓઈન પકડવાનો હતો.
આ બધા પણ શું કરીને બેઠા હે?
એ ઓઈન પકડીને લઈ જશે ને એટલે આ ઓટોમેટિક આ બધા રસ્તે આવી જશે.
મેલો તમે. એટલે આ બધા તું ધંધા કરાવે હે?
એટલે પણ હું કોઈ ધંધા નહીં કરાવતો, એ તો ભીખ માગે છે બધા.
આ તે હાથમાં શું આલ્યું આ બધા? આ શું કરે? એ નાખે નાખ
આ તો હાથમાં તો
નાખ.
એટલે પણ એ તો ડ્રગ્સ છે, ડ્રગ્સ.
શું એટલે હે
હા, આ તો ડ્રગ્સ છે.
ડ્રગ્સ? એટલે તું ડ્રગ્સ આલે હે આ એમ?
એ પણ છે શું બધું તમારા?
તો સાહેબ છે, સાહેબ અમુક બોલે હે.
સાહેબ છે? એ સાહેબ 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 સાહેબ.
અલા સાહેબ રેવા દો. સાહેબ, સાહેબ, અલા રેવા દો કહું છું.
બસ બસ ભેમાભાઈ, રેવા દો, રેવા દો, બસ બસ રેવા દો.
હા, હવે નહીં કરું, આવું કશું નહીં કરું.
મને પેલા એમ કે આ તું આ ખોટા રવાડે ચમ ચડાવે હે?
પણ રવાડે નહીં સડાવ કોઈ દાડો, હવે નહીં સડાવ બસ.
આ ડ્રગ્સ ચો હે, વસ્તુ ચો હે? આ તું આવા ધંધા કરે હે? હે,
હેલો,
નહીં કરું કોઈ દાડો, હવે કોઈ દાડો નહીં કરું.
એને જમા કરી દો, એને જમા કરી દો.
એક કામ કરો, હડો ઓન લઈ લો આપણે હવે પોલીસ સ્ટેશન.
હવે આઈને બધાનું શું કરવું હે?
ઓન બધાને છોડી મેલવા છે. આ મેન આપણે લીડર પકડવાનો તો એ પકડી ગયો છે. રેડી?
લેટ
હા સાહેબ, આ વસ્તુ મેં તમને હાલી, મને છોડી મેલો.
તમે બાઇક ચાલુ કરો,
એટલે આ તને તો હવે સજા પડશે મોટી.
એ છોડી મેલો, છોડી મને.
તમે બાઇક ચાલુ કરો, મોન પકડી રાખો.
પકડો એને,
હા સાહેબ, રેવા દો ને.
બેસ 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 બેસ
એક ટેડકાવો ના હોય તો.
હા બે બે.
બેસ.
આ મારું દિયોદર, હા.